કુખ્યાત ખનીજ માફિયાને અધિકારી પર હુમલો કરવાની ગુસ્તાખી એચટી મકવાણાએ ડિમોલિશનની કાર્યવાહી કરી ભારે પાડી દીધી હતી. ત્યારે હવે પોલીસે પણ બે આરોપી પકડીને આરોપીઓને કાયદાના કોરડા સામે તેની ઓકાત બતાવી દીધી છે. ખનીજ માફિયાઓનો ગઢ કહેવાતા થાનગઢમાં હાલ તો પ્રાંત અધિકારી એચટી મકવાણાના ડરે બધા ખનીજ માફિયા ઉંદરની જેમ દરમાં ઘૂસી ગયા છે. છતાં પણ કેટલાક પોતાને દાદા સમજતા હોય તેમ પેટ્રોલિંગ કરી રહેલા નાયબ મામલતદાર પર હુમલો કરી કાયદાને પડકારી રહ્યા હતા. ત્યારે હવે જુઓ કેવા હાલ હવાલ થયા છે એ આરોપીઓના પોલીસ દ્વારા. વિગતે વાત કરીએ સમગ્ર પ્રકરણની શરૂઆતથી આરોપીઓ સામેની કાર્યવાહી સુધીને આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં ગેરકાયદેસર ખનીજ ચોરોની કાળો કારોબાર વર્ષોથી ધમધમી રહ્યો છે, પરંતુ જ્યારથી ચોટીલાના પ્રાંત અધિકારી તરીકે એચટી મકવાણાની નિયુક્તિ થઈ છે ત્યારથી તેમણે ખનીજ માફિયાને ઘૂંટણીએ લાવી દીધા છે. છતાં પણ કેટલાક ખનીજ માફિયાઓ છે જે સુધરવાનું નામ નથી લેતા. એવામાં ગત પંદર ડિસેમ્બરના રોજ પેટ્રોલિંગ કરી રહેલા નાયબ મામલતદારની ટીમ પર અચાનક ભરત અલગોતર સહિતના બે આરોપી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાને પગલે ચકચાર મચી ગઈ હતી કે આ રીતે જો ખનીજ માફિયા ખુલ્લેઆમ નાયબ મામલતદાર પર હુમલો કરતા હોય તો સામાન્ય નાગરિકોનું તો શું કરતા હશે? ત્યારે ફરી એકવાર લાલ આંખ સાથે એચટી મકવાણા મેદાને આવ્યા અને આરોપી ભરત અલગોતરના ગેરકાનૂની બાંધકામ અને ફાર્મ હાઉસ સુધી ડિમોલિશન કામગીરી કરી આવ્યા હતા. બધું ભો ભેગું કરી દીધું હતું, પણ મકવાણા તો તેનું રહેણાંક મકાન પણ પાડવા ગયા હતા. પણ ત્યાં થાનગઢના ભાજપના પ્રમુખ પહોંચી ગયા અને પ્રાંત અધિકારીને થોડા દિવસ ડિમોલિશન નહીં કરવા સફળ રજૂઆત કરી હતી. ત્યારે ત્યારે હજુ સુધી સુરેન્દ્રનગર પોલીસ તો મુખ્ય આરોપી ભરત અલગોતરને પકડી સુધી નથી, પણ આજે બે સહ આરોપી રવિ પરમાર અને જયપાલ અલગોતર પોલીસે પકડી લીધા છે. બાદમાં થાનગઢ પોલીસે આરોપીઓને બજારમાં લઈ જઈ ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જે આરોપી સરકારી અધિકારી પર હુમલો કરી બહાદુરી બતાવવા ગયા હતા તે આરોપીઓ જુઓ કેવા બકરીની માફક કાયદાના દંડાની સામે નતમસ્તક ઊભા છે. આજ તો છે કાયદાનો ડર, જે ખરેખર યોગ્ય કાર્યવાહી કરો તો જ આરોપીઓમાં ડર રહે છે. ગઈકાલે આવી જ એક ઘટના બની હતી, જેમાં થાનગઢમાં કાર લઈ બેફામ રીતે પોલીસ પકડમાંથી છટકી લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. તેના આરોપીને પણ આ જ રીતે રિકન્સ્ટ્રક્શન કરાવી કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. તમારું શું કહેવું છે? આ કાર્યવાહી પૂરતી છે કે તંત્રએ હજુ કડક હાથે કામ લેવું જોઈએ? તેમને કમેન્ટ કરીને જણાવો. આ પ્રકારના વિગતવાર અને વિશ્લેષણાત્મક સમાચાર જો તમને પસંદ છે તો સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.